નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પ્રથમ નવરાત્રી, ત્યારબાદ આઠમ અને દશેરાના લોકો શુભ દિવસે નવું ટુ વ્હીલર લેતા હોય છે. આ વખતે નવરાત્રીના પ્રથમ દિવસે બજાજ ટુ વ્હીલરની લોકોએ એડવાન્સ બુકિંગ કરી પોતાના વાહનો બુક કર્યા છે. ખાસ પશ્ચિમ કચ્છની વાત કરીએ તો નવરાત્રીના પ્રથમ દિવસે ઘરમાં નવા મહેમાન તરીકે વાહનની ખરીદી કરે છે. વાહન લઈ માતાજીના મઢે લઈ જઈ માના દર્શન કરી ચુંદડી ટુ વ્હીલરમાં બાંધે છે. આ વર્ષે જૂની પરંપરા છે જે હજુ કાયમ છે. આ અંગે વિશેષ માહિતી જીકે બજાજના ઓનર ઉર્મિનભાઈ કે ઠક્કરે જણાવ્યું હતું કે આ વર્ષે નવરાત્રીના પ્રથમ દિવસે ટુ વ્હીલર વાહનોની બુકિંગ અત્યારથી ચાલુ થઈ ગઈ છે. જેમણે બુકિંગ કરાવી છે તેઓ પ્રથમ નોરતામાં પોતાના પસંદગીના વાહનની ડિલિવરી લેશે. આ વખતે કયા વાહનની વધારે બુકિંગ છે તેના પર કહ્યું હતું કે વિશ્વની પહેલી સીએનજી બજાજ પલ્સરની બાઇક લોકોની પ્રથમ પસંદગી રહી છે, જેમાં સીએનજી સાથે પેટ્રોલની સુવિધાવાળી બાઇક હોવાથી તેની માંગ વધુ છે. સાથે વર્ષો જૂના બજાજ સ્કૂટર લોકોએ ચલાવ્યું છે, ત્યારે હવે નવા રંગ સાથે ચેતક ઇલેક્ટ્રિક મોપેડ માર્કેટમાં લોન્ચ થઈ ગયું છે, તેની પણ વધારે માંગ છે. અને રેગ્યુલર વાહનો તો ખરા જ. આ વખતે દોઢસો ટુ વ્હીલરના બુકિંગમાં સાઠ ગાડી સીએનજી વાળી પલ્સર બાઇક છે, પચાસ ગાડી ઇલેક્ટ્રિક ચેતક બાઇક છે. બાકીની ગાડીઓ પલ્સર પેટ્રોલ જે એકસો પચીસ સીસીથી લઈ ચારસો સીસીની શોરૂમમાં હાજર છે અને તેની સાથે અન્ય ટુ વ્હીલરના બુકિંગ ચાલુમાં છે. હાલ પ્રથમ નવરાત્રીનું બુકિંગ અત્યારથી શરૂ થઈ ગયું છે. બાકી આઠમના અને દશેરાના બુકિંગ તેનાથી ડબલ થશે તેનો અંદાજ રાખવામાં આવ્યો છે. આમ હાલ ટુ વ્હીલરમાં બજાજના વાહનોની ડિમાન્ડ ખૂબ રહી છે તેમ જણાવ્યું હતું.
નવરાત્રિમાં આ વખતે ખાસ કરીને જો સૌથી વધુ આકર્ષણ હોય તો બજાજ દ્વારા નવી સીએનજી બાઇક, જે વિશ્વમાં પ્રથમ સીએનજી બાઇક છે અને એની માંગ ખૂબ જ છે. અને બીજું બજાજ ઓટોનું જૂનું સ્કૂટર, જે દરેક માણસ એનાથી કનેક્ટેડ છે, બજાજ ચેતક, હવે એ નવા રંગરૂપ સાથે ઇલેક્ટ્રિકમાં આવેલો છે અને એની પણ ડિમાન્ડ કચ્છ લેવલે પણ બહુ સારી છે. બંને વ્હીકલ બુકિંગમાં ચાલે છે અને ફર્સ્ટ નવરાત્રિ અત્યારે દોઢસો એક ગાડીનું બુકિંગ છે, જેનામાં સાહીઠ એક ગાડી સીએનજી છે અને પચાસ એક ગાડી ચેતક છે અને બાકીની પલ્સર છે. પલ્સર રેન્જમાં પણ પલ્સર એકસો પચીસથી કરી અને ચારસો સીસી સુધીની પલ્સરો બજાજના શોરૂમમાં ઉપલબ્ધ છે. એનાથી થોડો વધુ આવશે. હવે જનરલી કસ્ટમર જે આરટીઓ શ્રીના નવા નિયમ મુજબ નંબર પ્લેટ લગાડીને ડિલિવરી આપવી, તો એ લોકો એક વીક પહેલાં જનરલી બુકિંગ કરાવવા અને બાકીની પ્રોસેસ કરવા આવતા હોય છે. એટલે ફર્સ્ટ નવરાત્રિ સુધીનું અત્યારે આવી ગયું છે. ફર્ધર આઠમ અને દશેરાનો એના પછીના નવરાત્રિના દિવસોમાં બુકિંગ વધશે. ના, અત્યારે ખાલી આપણે વાહન મળી જાય એ જ ખાલી ઓફર છે, કેમ કે સીએનજીનો ચલણ જેમ આપણે કારમાં જોઈએ છીએ કે થ્રી વ્હીલરમાં જોઈએ છીએ દિવસા દિવસ વધતું જાય છે, તો ટુ વ્હીલરમાં પ્રથમવાર વિશ્વમાં સીએનજી મોટરસાઇકલ આવી છે, જેનામાં એક એની ફ્યુલ કેપેસિટી સીએનજી ટેન્કની બે કેજીની છે અને પેટ્રોલની બે કેજીની છે અને સીએનજી બે કેજીમાં એ બસો કિલોમીટર ચાલે છે. એટલે રેગ્યુલર પેટ્રોલ કરતાં અડધા કોસ્ટથી પણ ઓછામાં રનિંગ કોસ્ટ હોય છે, એટલે માણસો વધુ એને મહત્ત્વ આપે છે.